નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે Kaal Chakra માં વાત કરવી છે કેન્દ્ર સરકારે આપણા આપણા નરેન્દ્રભાઈએ બજેટ રજૂ કર્યું. એમાં ઘણી બધી સારી બાબતો છે, સાવ બજેટ ખરાબ છે એવું પણ નથી, પણ આપણો મુદ્દો એ છે કે Narendra Modi જ્યારે ગુજરાતમાં બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી ગુજરાતના મુખ્યપ્રધાન રહ્યા ત્યારે એ મનમોહન સિંહની સરકાર અને એ પહેલાની સરકારને વારંવાર લેખિતમાં કહેતા હતા કે ભાઈ ગુજરાતને અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતને અન્યાય થઈ રહ્યો છે, એ બધી જ વાત કરતા હતા. તો એ આજે આપણે વાત કરવી છે અને વાત એટલા માટે કરવી પડી છે કે વારંવાર આ એની યાદી મોકલવાથી લઈને ઘણું બધું થતું હતું અને એ થવા પાછળના ઘણા બધા કારણો પણ હતા કે જેથી કરીને આપણે જાણીએ છીએ કે એમાં સરકાર પોતે પણ એનો લાભ લેવા માંગતી હતી. અને એટલા માટે આજે પ્રશ્ન આપણે પ્રશ્ન એ ઊભો થાય છે કે સરકાર જે કંઈ વાતો કરતી હતી ગુજરાત સરકાર, તો એ આજે આપણે વાત કરવી છે કે ગુજરાતને અન્યાયો કેવા થઈ રહ્યા છે. એ પહેલા આપણે Modi સાહેબને સાંભળી લઈએ. Modi સાહેબને તો પહેલા સાંભળવા પડે, કારણ કે બજેટ રજૂ કર્યું છે એમાં કોઈ સવાલ નથી, પરંતુ બજેટ એ રીતે રજૂ કરેલું છે કે એમાં ગુજરાતને જે આપણે ફાયદો થવો જોઈએ એ ફાયદો હજુ સુધી થયો નથી.
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
એ જ્યારથી વડાપ્રધાન થયા છે તેવા એવા એવા ઘણા બધા મુદ્દાઓ છે. આમ તો Narendra Modi લગભગ બસો જેટલા એવા ગુજરાતના પડતર પ્રશ્નો ત્યાં મોકલ્યા હતા કેન્દ્રમાં, મનમોહન સિંહની સરકાર અને એ પહેલાની સરકારોમાં, પરંતુ એમાંથી ઘણા બધા અમલ નથી થયા. તો Modi સાહેબે જ્યારે ચૂંટણી પ્રચાર ચાલુ કર્યો હતો વડાપ્રધાન બનવા માટે, ત્યારે શું એ સાંભળીએ.
હજાર ચૌદ દિલ્હીમાં રિમોટ બે હજાર ચાર થી બે હજાર ચૌદ દિલ્હીમાં રિમોટ કંટ્રોલ વાળી સરકાર હતી.
અને આ રિમોટ કંટ્રોલ કોની પાસે હતો? કોની પાસે હતો ભાઈ? આ દસ વર્ષમાં ગુજરાતનું જેટલું નુકસાન કરી શકાય એ દિલ્હીવાળાએ કર્યું તો કે નહોતું કર્યું? ગુજરાત તો જાણે હિન્દુસ્તાનમાં નથી એવો વ્યવહાર કર્યો તો કે નહોતો કર્યો?
તો આ Modi સાહેબની વાત કે ગુજરાત તો હિન્દુસ્તાનમાં જ નથી એવો વ્યવહાર કેન્દ્ર સરકાર કરતી, તો અત્યારે તમે શું કરી રહ્યા છો? સવાલ એ આવીને ઉભો રહે છે. અને એટલા માટે આજે આપણે ચર્ચા કરવી છે કે Modi સાહેબે જે કહ્યું છે એમાં એમાં બહુ તથ્ય નથી, કારણ કે અગાઉ જે કહ્યું હતું એ પ્રમાણે અને એને એની સાથે સાથે આપણે જેના કેટલાક ડોક્યુમેન્ટ છે એ પણ જોતા જઈએ, જેથી કરીને ખ્યાલ આવે કે વાસ્તવમાં આપણા Modi સાહેબ કેટલું સાચું બોલે છે, કેટલું જૂઠું બોલે છે, એ એના પરથી ખ્યાલ આવી જાય અને એ જાણવું પણ જરૂરી છે. આપણે જોઈ શકીએ છીએ કે એ સમયમાં ગુજરાતને શું આપ્યું છે, કારણ કે Modi સરકાર ફરી એકવાર બજેટમાં ગુજરાતના ગાલ ઉપર થપ્પડ મારી છે. એમણે બજેટમાં ગુજરાતને અન્યાયની અન્યાયની જે બસો બાબતો હતી અગાઉમાં, એ અન્યાયમાં માંગણીઓ સ્વીકારવામાં આવી નથી. Modi સાહેબને અગિયાર વર્ષ થયા છે, પણ અગિયાર વર્ષમાં આવી જે મહત્વની માંગણીઓ હતી એ સ્વીકારી નથી. જે બે પહેલા બે એની પહેલા જે વાત કરતા હતા, પણ આજે કંઈક જુદી પરિસ્થિતિ છે. ઓગણીસો અઠ્ઠાણું થી ભારતીય જનતા પાર્ટી આ માંગણી કરતા હતા અને કેટલીક માંગણીઓ તો એવી છે ચાલીસ વર્ષથી આજે પણ પેન્ડિંગ છે. આપણા Modi સાહેબને એમાં અગિયાર વર્ષ થઈ ગયા છે. કર્ણાવતીનો સવાલ, અમદાવાદને કર્ણાવતીનું નામ નથી કર્યું, કઈ કઈ આવા તો કેટલાય કેટ કેટલાય સવાલો આજે આવીને ઉભા રહે છે અને એટલા માટે ગુજરાતના લોકોને Modi અન્યાય કરી રહ્યા છે અને ગાલ ઉપર થપ્પડ મારી રહ્યા છે, ગાલ ઉપર થપ્પડ મારી રહ્યા છે. તો આ આપણી માટે અત્યંત ગંભીર અને ચોંકાવનારી બાબત છે. તો ગાલ ઉપર કેવી થપ્પડ મારતા હતા એ પણ આપણે જોઈએ કે એ સમયે
ઓછા ભાવ મળે અને એમની આવકમાં થાય સીધું નુકસાન. કપાસના ખેડૂતોને પાયમાલ કરવામાં કંઈ જ બાકી નથી રાખ્યું કેન્દ્ર સરકારે. ગુજરાતના ખેડૂતોને થપ્પડ નુકસાનની, આને કહેવાય અન્યાય. ગુજરાતને કેન્દ્ર સરકારનો હળહળતો અન્યાય.
તો આવો હળહળતો અન્યાયની જાહેર ખબર ટીવીમાં મોટા પ્રમાણમાં ચલાવતા હતા. આપણે એક ઉપર જોઈએ કે કઈ રીતના અન્યાય થયા હતા, લોકો લોકોના અભિપ્રાયો આપણે જોઈએ. બે હજાર બે માં તત્કાલીન મુખ્યપ્રધાન Narendra Modi એ ગુજરાતને થતા અન્યાયની વિગતો કેન્દ્ર સરકારને મોકલી હતી, પણ હવે ગુજરાતનું હિત ભૂલી ગયા છે, ગુજરાત વિરોધી કામ કરી રહ્યા હોય એવું એવું માહોલ છે. નહીતર આ બસો માંગણીઓ સ્વીકારી લે, કેમ ના સ્વીકારી? કઈ કઈ માંગણીઓ હતી? એક તો કર્ણાવતી, બીજું અમદાવાદમાં અમદાવાદમાં પશ્ચિમ રેલવેનું વડું મથક, જે ભારતીય જનતા પાર્ટીની આ બે સૌથી જૂનામાં જૂની, જ્યારથી અસ્તિત્વમાં આવી ભારતીય જનતા પાર્ટી ત્યારથી આ બંને માંગણીઓ કરતા આવ્યા હતા. પરંતુ એમાં માંગણી મોદીએ સ્વીકારી નહીં, ભાજપાએ તો ન સ્વીકારી, મોદીએ પણ ન સ્વીકારી. ગુજરાતમાં Indian Institute of Science and એજ્યુકેશનની સ્થાપના કરો એવી Modi સાહેબે માગણી કરી હતી મનમોહન સિંહ સામે, પરંતુ ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ને જે માગણી હતી એ પણ માગણી ઇન્ફોર્મેશન ટેકનોલોજીને લગતી બાબતોની માગણી પણ કરી હતી એ પણ નથી. એની સાથે સાથે આપણે જોઈએ છીએ કે કયા પ્રકારના એના દ્રશ્યો પણ જોતા જઈએ.
જે વાત કે ગુજરાતમાં વર્લ્ડ ક્લાસ યુનિવર્સિટીની સ્થાપનાની માંગણી કરી હતી, કશું જ ન થયું. નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર કરવાની હતી, કશું જ ન થયું. પશ્ચિમનું રેલવેનું વડું મથક અમદાવાદમાં બનાવતું, ત્યાં બુલેટ ટ્રેન બનાવી દીધી, હવે ત્યાં બની શકે એમ જ નથી. માંગણી હતી છતાં પણ એ માંગણી હવે સંતોષાય એવી કોઈ સંજોગો નથી દેખાતું અત્યારના પ્રમાણમાં, કારણ કે કર્ણાવતી શહેરની એ બધા પ્રશ્નો અને જે પ્રશ્નો મૂક્યા હતા બે હજાર ચૌદમાં મોદીએ ચૌદ વડાપ્રધાન બનતા પહેલા, તો એવા જે એકસો ને ત્રીસ પ્રશ્નો હતા એમાંથી કેન્દ્રની ભાજપ સરકારે આવતાની સાથે જ ત્રીસ પ્રશ્નો અત્યારે થઈ ગયા હતા. આવતાની સાથે ત્રીસ સો પ્રશ્નો તો ઉડાવી દીધા એની સાથે. અને ગુજરાતની ત્રણ નબળી સરકારોનું કેન્દ્રમાં કઈ ઉપજતું નથી. Bhupendra Patel ખોખારીને બોલી શકતા નથી આજ વડાપ્રધાન સામે કે નહીં, અમને ગુજરાતને કેમ અન્યાય કરો છો તમે, બિલકુલ બોલી શકતા નથી. અને એટલા માટે આજે આ પ્રશ્ન આપણે વારંવાર ઉભો કરવો પડે છે કે ગુજરાતના જે આપણે જેને વડા આપણે જેને જેને મુખ્યપ્રધાન બનાવીએ છીએ, વિજય રૂપાણી હોય, આનંદીબેન પટેલ હોય કે Bhupendra Patel હોય, આ ત્રણ મુખ્યપ્રધાનો મોદીના અહીંયા ગયા પછી બન્યા છે, પણ એક પણ મુખ્યપ્રધાને ખોખારી એવું નથી કે ગુજરાતને તમે અન્યાય કરતા હતા, એક એમ અન્યાય તમે આજે રદ દૂર કેમ કરવા માટેના પ્રયત્ન નથી કરતા. કચ્છ સરહદે ફેન્સિંગ કરવાની હતી, અધૂરી પડી છે. મેરી મરીન ઇમિગ્રેશન મરીન ઇમિગ્રેશન સ્થાપવાનું હતું, એ પણ કંઈ થયું નથી. તો આવા પ્રશ્નો છે.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો હવે આપણે જોઈએ કોંગ્રેસને કઈ રીતે Narendra Modi એ કોંગ્રેસ કઈ રીતે અન્યાય કરી રહી છે અને શું કર્યું હતું ગુજરાત માટે એ પણ સાંભળીએ. એમને એમને ભારતીય જનતા પાર્ટીએ જ આ જાહેર ખબર એમને બતાવી હતી. જોઈએ.
ગુજરાતમાં દુકાળ અને કોંગ્રેસના રાજમાં ગુજરાતમાં દુકાળ અને અછત સમયના નબળા આયોજનો, નબળી સિંચાઈ, નબળું ખેત ઉત્પાદન અને બિચારા ખેડૂતો ગામડાઓ છોડીને સુરત કે મુંબઈ હીરા ઘસવા ભાગી જતા ખેડૂતો, યાદ છે એ દિવસો ગુજરાતમાં? આ હતી કોંગ્રેસની દિશા અને ગુજરાતની દુર્દશા. શું એમને સોંપાય ગુજરાતની સત્તા? ક્યારેય નહીં.
તો એકમત ગુજરાતની જે વાત કરી હતી, એકમત ગુજરાત નથી આજે, બિલકુલ નથી. આજે જે Narendra Modi કરી રહ્યા છે દિલ્હીમાં બેસીને, બિલકુલ વાજબી નથી, ગુજરાત માટે બિલકુલ વાજબી નથી. એ હવે જે અહીંયા હતા ત્યાં સુધી ગુજરાતને અન્યાયની વાતો કરતા, હવે ત્યાં ગયા પછી ગુજરાતને અન્યાય કરે છે. કેન્દ્ર સરકારે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીને કરમુક્ત જાહેર કરવાની માંગણી આજ ભારત Narendra મોદીએ કરી હતી, કરી ગયા પછી એમણે કરી ન કરી. વીજ ઉત્પાદન માટે નજીકની ખાણોમાંથી જ ગુજરાતને કોલસો મળવો જોઈએ એવી માંગણી કરી હતી, મળે છે? નથી મળતો. તો કેમ અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય વિમાન મથક અદાણી, હવે તો અદાણી સંભાળે છે, અદાણીને તમે સોંપી દીધું, પરંતુ ત્યાંથી શાકભાજીની નિકાસ થાય, ફળ અને ફૂલની નિકાસ થાય એ માટે ત્યાં સેન્ટર શરૂ કરવાની તમે માંગણી હતી, કરી? બિલકુલ નહીં. અમદાવાદ અને સુરતને મેટ્રો સિટી જાહેર કરવા માટે તમે જ માંગણી કરી હતી, કર્યું? મેટ્રો સિટી જાહેર કર્યું છે આજે આજ સુધીમાં બંને બંને શહેરોને? નથી કર્યા. અમદાવાદની મિલો જે એની જે જમીનો ખાલી પડી રહી છે એ જમીનો ઉપર એની અલગ અલગ વિશ્વ કક્ષાનું છૂટક બજાર, વિશ્વ કક્ષાનું વર્લ્ડ ક્લાસ બિઝનેસ હબ બની શકે એમ છે, બનાયા તમે? બિલકુલ નહીં. ખેતી માટે સત્તર પૂર આવીને ગયા તમે દિલ્હી ગયા પછી. અતિવૃષ્ટિ તો અનેક વખત થઈ છે, રોગ અને દુષ્કાળ તો ખેતીમાં જબરજસ્ત આવ્યો છે, પરંતુ ખેતી માટે તમે કર્યું? સાંભળો તમે શું કહ્યું તે પણ સાંભળો.
ઓછા ભાવ મળે અને એમની આવકમાં ખેડૂતોને બજારમાં ઓછા ભાવ મળે અને એમની આવકમાં થાય સીધું નુકસાન. કપાસના ખેડૂતોને પાયમાલ કરવામાં કંઈ જ બાકી નથી રાખ્યું કેન્દ્ર સરકારે. ગુજરાતના ખેડૂતોને થપ્પડ નુકસાનની, આને કહેવાય અન્યાય. ગુજરાતને કેન્દ્ર સરકારનો હળહળતો અન્યાય.
જેલ સુધારણાના પૈસા મળતા નથી. જેલ જેલ સુધારણા માટેના પૈસા જે મનમોહનસિંહે આપેલા એટલા એમાંથી બિલકુલ કટોતી કરી નાખી છે. પોલીસનું આધુનિકરણ કરવા માટે મનમોહનસિંહની સરકારે ગુજરાતને ભરપૂર પૈસા આપ્યા હતા અને એના કારણે જે ઘણી બધી આધુનિક સુધારણાઓ થઈ હતી આજે બિલકુલ નથી. લઘુમતી જે સમુદાય છે એને અન્યાય મોટા પ્રમાણમાં અને અનેક ક્ષેત્રે ગ્રાન્ટથી લઈને શિષ્યવૃત્તિથી લઈને ઘણી બધી રોજગારીમાં બિલકુલ અત્યારે ગુજરાતમાં બે રોજગારી બે બે બેરોજગારી એટલા મોટા પ્રમાણમાં છે કે યુવાનોને પૂરતો પગાર મળતો નથી અને નોકરી પણ મળતી નથી. સૌરાષ્ટ્ર, ભીલિસ્તાન અને કચ્છને અલગ રાજ્ય બનાવવાની માંગણી હતી, તમે આડકતરી રીતે એને ટેકો આપતા હતા. શું થયું? દીવ અને દમણને ગુજરાતમાં ભેળવી દેવાની માંગણી હતી, શું થયું? નાણાં આપવામાં અન્યાય ગુજરાતને Narendra Modi સરકાર કરે છે અને દસ ટકા ઓછા નાણાં પેલા જ વર્ષે જ્યારે વડાપ્રધાન થયા ત્યારે મનમોહનસિંહ જે આપતા હતા અને Modi વડાપ્રધાન થયા ત્યારે દસ ટકા નાણાં કાપી નાખવામાં આવ્યા હતા. તો હવે તમે ગુજરાત વિરોધી નીતિ અપનાવી રહ્યા છો, કેમ આવું છે? આવા તો અનેક છે, શિક્ષણના મુદ્દાઓ છે, શાળાઓ બંધ કરી દીધી, ગ્રાન્ટ બંધ કરી દીધી, ઘણા બધા પ્રશ્નો છે, પરંતુ અહીંયા આપણે સમયની મર્યાદા છે Kaal Chakra માં, અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. ગુજરાતને જે અન્યાય થતો હશે ત્યાં આપણે બોલીશું, લોકોને જે અન્યાય થતો હોય ત્યારે બોલીશું, નેતાઓએ આપેલા વચનોનો અમલ નહીં થતો હોય ત્યારે આપણે બોલીશું, ભલે એ ગમે એટલું સારું કામ કરતા હોય તો પણ. બસ આજે આટલું, અને આવી જ બાબતો ઉપર બોલતા રહીશું.